શ્રી યુદ્ધ કાંડ સર્ગ એકાવનથી ત્રેપન. રાવણ રાજસભામાં બેઠેલો હતો અને આનંદિત જણાતો હતો. ઇન્દ્રજીતે પોતાના શત્રુ એવા રામ-લક્ષ્મણને યમસદન પહોંચાડીને પોતાના ગર્વમાં વધારો કરી આપ્યો હતો. તેવામાં અચાનક જ વાનરસેનાની ગર્જના તેને સાંભળી. આથી તે બરાડી ઊઠ્યો, હે રાક્ષસો! આ વાનરોના આવી ભયાનક ગર્જનાઓ શાને કરી રહી છે? તેઓ આનંદિત જણાય છે. મને શંકા જાય છે કે કદાચ રામ-લક્ષ્મણ ઇન્દ્રજીતના બાણોથી છૂટી ગયા હોય, માટે તમે તપાસ કરો. રાક્ષસો કિલ્લા ઉપર ચડીને જોવા લાગ્યા. તેમણે રામ-લક્ષ્મણને બાણ અને ભાથા સહિત ધનુષ્ય સાથે જીવતા જોયા. તેમણે રાજ્યસભામાં જઈને રાવણને જણાવ્યું કે બંને ભાઈઓ સ્વસ્થ છે અને જીવિત થઈને ફરી રહ્યા છે. રાવણ વિચારવા લાગ્યો કે મારા પુત્રે બ્રહ્માના અમોઘ વરદાનવાળા બાણો વડે બાંધ્યા હતા તે જો તેમનાથી છૂટા થઈ ગયા હોય તો આપણા રાક્ષસોનું બળ તેમની આગળ કોઈ કામ કરી શકશે નહીં. તેમણે ધુમ્રાક્ષ નામના મહાબળવાન રાક્ષસને કહ્યું, વાનરોનું તથા રામ-લક્ષ્મણનું મોત બનીને તું મોટી સેના લઈને યુદ્ધભૂમિમાં જા. રાવણની આજ્ઞા થતાં ધુમ્રાક્ષ મોટી સેના સાથે લડવા માટે યુદ્ધભૂમિમાં જવા લાગ્યો. જેવો તે કિલ્લાની બહાર નીકળ્યો તેવો જ એક મોટો ગીધ પક્ષી તેના પર આવીને બેઠો. ઉડતા ઉડતા અનેક પક્ષીઓ કોલાહલ કરવા લાગ્યા. દિશાઓમાં અંધકાર ફેલાયો. આવા અપશુકન થતાં રાક્ષસોના મન કંપી ઉઠ્યા. કોપાયમાન થઈને રાક્ષસોએ તીક્ષ્ણ બાણોથી વાનરોને વીંધવા માંડ્યા તો સામે વાનરો મોટા મોટા વૃક્ષો અને શિલાઓ ફેંકીને શત્રુઓને હણવા લાગ્યા. રાક્ષસો નાસભાગ કરવા લાગ્યા. આથી ધુમ્રાક્ષ ક્રોધિત થઈ વાનરો પર બાણોનો વરસાદ વરસવા લાગ્યો. આથી હનુમાન આગળ આવીને એક મોટી શિલા તેના પર ફેંકી. આથી ધુમ્રાક્ષ યમસદન પહોંચી ગયો. વળી વાનરસેના હર્ષમાં આવી ગઈ. ધુમ્રાક્ષ યુદ્ધમાં હનુમાનને હાથે હણાયાના ખબર સાંભળીને દશાનન રાવણ સર્પની માફક ફૂફાડા મારવા લાગ્યો. તેણે દીર્ઘ નિસાસો નાખ્યો. પછી સભામાં હાજર રહેનારા પરાક્રમી અને માયાવી નિશાચર વજ્રદંષ્ટ્રને બોલાવી કહ્યું, હે શૂરવીર! રાક્ષસોની મોટી સેના લઈને તું લંકામાંથી નીકળીને યુદ્ધભૂમિમાં જા અને સઘળા વાનરો સહિત રામ સુગ્રીવનો વધ કરીને જલદી પાછો આવ, ત્યારે જ મારા દિલમાં વ્યાપેલી આગ શાંત થશે. આ રાક્ષસ વજ્રદંષ્ટ્રને પોતાના બળનું બહુ જ ઘમંડ હતું. તે છાતી ફૂલાવતો રાક્ષસોની વિશાળ સેના લઈને યુદ્ધભૂમિમાં આવ્યો અને તે જ સમયે તેણે આગળ વધતો અટકાવીને અંગદ રસ્તામાં ઊભો રહી ગયો. વજ્રદંષ્ટ્રને ઘણાય અપશુકનો થયા હતા, પણ તેણે કોઈ દરકાર કરી ન હતી. આકાશમાંથી ઉલ્કાપાત થવા લાગી.
હતી. શિયાળ શિયાળા પક્ષીઓ, મૃગો અમંગળ આગાહી આપતા હતા. અપશુકનો જોવા છતાં વજ્રદંષ્ટ્ર ધૈર્ય રાખીને વાનર સેના સામે આવીને ઊભો ત્યારે વાનરોએ પણ જયઘોષ કર્યો. ભયંકર રાક્ષસો અને શૂરા વાનરોના યુદ્ધમાં એકબીજા પર શસ્ત્રપ્રહારો કરવા લાગ્યો. ધનુષ્યોના ટંકારવ થતા હતા. આયુધો ભાંગી જતા કેટલાક યોદ્ધાઓ બાહુયુદ્ધ કરતા હતા. વાનરોએ રાક્ષસોને મોટા વૃક્ષો અને શિલાથી મારવા માંડ્યા. આ જોઈને વજ્રદંષ્ટ્ર અતિશય ક્રોધે ભરાયો અને પોતાની સેનાની આગળ આવીને ઊભો રહ્યો. રાક્ષસો વાનરોનો સંહાર કરવા લાગ્યા. આથી ક્રોધે ભરાયેલો વાલીપુત્ર અંગદ પ્રલયાગ્નિની જેમ રાક્ષસોનો ભયાનક સંહાર કરવા લાગ્યો. આ મહાદારુણ યુદ્ધ ચાલતું હતું ત્યારે ભાંગેલા રથો, મૃત અશ્વો, વાનરો અને રાક્ષસોના શરીરમાંથી નીકળતા રુધિરથી રણભૂમિ છવાઈ ગઈ હતી અને તે ભયાનક, ડરામણી લાગી રહી હતી. અંગદના ભયાનક આક્રમણથી રાક્ષસ સેના ધ્રુજી ઉઠી હતી અને પીછેહઠ કરી રહી હતી.